Comprehension in Gujarati language. તો તમારામાંથી ઘણા લોકો પૂછતા હતા કે ગુજરાતી વ્યાકરણ પૂછાવાનું છે કે માત્ર ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે? તો ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના છે, વ્યાકરણનો કોઈ અભ્યાસક્રમની અંદર સમાવેશ નથી. હવે ફકરા પરથી પ્રશ્ન પૂછાવાના હોય તો એમાં તમે શું વાંચી શકો? તો મેં અત્યાર સુધી જે જોયું છે એ પ્રમાણે ફકરા પરથી પ્રશ્નો હોય અને એમસીક્યુ ટાઈપના, હેતુલક્ષી ટાઈપના, જેમાં ચાર વિકલ્પો આપ્યા હોય એવા પ્રશ્નો મારા ધ્યાન ઉપર એવા કોઈ સારા પ્રશ્નપત્રો આવ્યા નથી. તમારો અભ્યાસક્રમ જ્યારે ઘડવાનું સરકાર લેવલે ચાલી રહ્યું હતું ત્યારે હું આનો અભ્યાસ કરતો હતો, તો મને એવા કોઈ પ્રશ્નો, એવા કોઈ કોમ્પ્રિહેન્શનને એવામાં યોગ્ય કહેવાય એવા પ્રશ્નો મારા એવા પ્રશ્નો કે એવું સાહિત્ય મારા ધ્યાન પર આવ્યું નથી. જીપીએસસીની ઘણી પરીક્ષાઓ, લેખિત પરીક્ષા જે નિબંધલક્ષી પ્રકારની પરીક્ષાઓ છે એની અંદર કોમ્પ્રિહેન્શનની નું છે અભ્યાસક્રમમાં સમાવેશ અને એના લગતા પ્રશ્નો પૂછાય છે, પણ એમાં એના જવાબો તમારે તમારા શબ્દોમાં તમારી ભાષામાં લખવાના છે, વિકલ્પોમાંથી પસંદ કરવાના નથી. એટલે આમાં તમને તમારી રીતે કંઈક સાહિત્ય તમારે શોધવું પડશે. મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં જે પંચાયત વિભાગે જે ખાતાકીય પરીક્ષા લીધી એમાં એક નિમ્ન સ્તરનું જે ગુજરાતીનું પ્રશ્નપત્ર હતું એમસીક્યુ ટાઈપમાં, એમાં કદાચ એક બે ફકરા કોમ્પ્રિહેન્શનના હતા એવું મારા ધ્યાન પર આવે છે. એટલે એ પણ કદાચ તમે જોઈ શકો, પણ આમાં તમારે તમારી રીતે સાહિત્ય વધારે શોધવું પડશે.